GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પહલગામ હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ. પંચમહાલ જિલ્લા કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ દ્વારા ગોધરામાં કેન્ડલ માર્ચનું આયોજન. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલ નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસ દ્વારા ગોધરા શહેરમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે મોડી રાત્રે ગોધરાના સરદારનગર ખંડ પાસે એક વિશાળ રેલી સ્વરૂપે કેન્ડલ માર્ચ યોજાઈ હતી. કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચેતનસિંહ પરમાર, યુથ કોંગ્રેસના પ્રમુખ મિકી જોસેફ અને જિલ્લાના તમામ આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા તમામ કાર્યકરોએ આતંકવાદ વિરોધી નારા પણ લગાવ્યા અને દેશભક્તિની ભાવનાઓ વ્યાપી. કાર્યક્રમ દરમિયાન શહીદો માટે મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવીને તેમના બલિદાનને સલામ પાઠવવામાં આવી. સમગ્ર કાર્યક્રમમાં આત્મીયતા અને દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું હતું.
પહેલગામમાં આતંકવાદીઓએ આપના નિર્દોષ ટુરિસ્ટોની જે જઘન્ય હત્યા કરી છે તેને કોંગ્રેસ પક્ષ વખોડે છે અને આ હુતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આજ રોજ પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું અને સર્વે હુતાત્માઓને તેમના આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી અને આ જે આતંકવાદીઓ છે તેમને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી અમારી માંગ છે. ચેતનસિંહ પરમાર, પ્રમુખ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ.